વિદ્યાનગર કરમસદ રોડ પર મેડિકલ સ્ટોરનો અભાવ હોવાના કારણે સ્થાનિક લોકોને ધ્યાનમાં રાખીને નવી એક કેર ઝોન મેડિકલનું ઉદ્ઘાટન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરાયું હતું. કેર ઝોન મેડિકલ સ્ટોરના માલિક આશીષ પરમાર અને હરેન્દ્રસિંહ વાઘેલાએ તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ એટલે કે બાપજી, આણંદના પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ, સુનિતભાઈ પટેલ સહિત અનેક આગેવાનો, સ્થાનિકો અને મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહીને શુભેચ્છા પાઠવી હતી.
આજે કરમસદ વિદ્યાનગર રોડ ઉપર કેર ઝોન આશીષસિંહ અને હરેન્દ્રસિંહે આજે જે નવો મેડિકલ સ્ટોર ખોલ્યો છે, કરમસદ વિદ્યાનગર રોડ ઉપર આવા મેડિકલ સ્ટોરની ખૂબ જ જરૂરિયાત હતી. ખૂબ અદ્યતન સ્ટોર છે. તમામ પ્રકારની દવાઓ તથા કોસ્મેટિક્સ તથા જીવન જરૂરિયાતની વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ કરાવી છે. આજે આવા શુભ દિવસે તેમને અને તેઓના પરિવારને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભવિષ્યમાં આ વિસ્તારના લોકોની તેઓ સેવા કરતા રહે અને ચોવીસ કલાક તેઓને દવાની ઉપલબ્ધિ મળી રહે તે માટે વ્યવસ્થા ગોઠવે એવી પણ આ સાથે અમને વિનંતી કરું છું.
મારું નામ આશીષ પરમાર અને હરેન્દ્રસિંહ વાઘેલા. અમારું જીવનનું આજે નવું સોપાન અમે આજે શરૂ કરવા જઈ રહ્યા છે. કરમસદ રોડ પર આવેલા શિવ આઇકોનિક કોમ્પ્લેક્સમાં કેરઝોન ફાર્મસી કરીને અમારી નવું એક ફાર્મસી લોન્ચ કરીએ છીએ, જેમાં baby care, baby diaper, skin care અને એન્ડ ફાર્મા, જે જે બીજા પબ્લિકને અમે ડિસ રાહત દરે મેડિસિન આપીશું.